ahemedabadમાં સ્કૂલ વર્ધી એસોસિયેશનની હડતાલથી વિદ્યાર્થીઓ વાલીઓ પરેશાન થયા છે. રાજ્ય સરકારના rtoના નિયમોનું પાલન કરવાના એસઓપી સામે ahemedabad સ્કૂલ વર્ધી એસોસિયેશનની હડતાલ કરી રહ્યા છે. ત્યારે સ્કૂલ વર્ધી એસોસિએશને schoolvan અને schoolrikshaના પાસિંગના નિયમો માટે બે થી ત્રણ મહિનાનો સમય માંગ્યો છે. ત્યારે rtoના ચેકિંગ માટે schoolvan સંચાલકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ahemedabadમાં પંદર હજાર સ્કૂલ વર્ધી અને schoolrikshaની હડતાલ છે. ahemedabad સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટે VR LIVE ન્યૂઝમાં ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે અમે બાળકોની સુરક્ષા કરવા ઈચ્છીએ છીએ, પરંતુ રાજ્ય સરકાર અમારી વાત સાંભળતી નથી. અમને બે થી ત્રણ મહિનાનો સમય આપવામાં આવે. rto પાસિંગ કરતી નથી અને તેના કારણે rto ચેકિંગના નામે પંદર હજારનો દંડનો ખર્ચ ભોગવવો પડે છે, તેમજ પાસિંગના પચાસ હજારનો ખર્ચ સંચાલકના માથે આવે છે. જો માંગણીઓ નહીં સંતોષાય તો હડતાલ ચાલુ રાખવામાં આવશે.
અમારો નિવેડો ના આવે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે. બાળકોનું જે વાત છે તો parents ઓને મારે એટલું જ કહેવાનું છે કે તમારા બાળક છે, અમારા બાળક છે, બાળકોની સુરક્ષાનો આ મુદ્દો છે. જો નથી ને અમારા વાહનમાં કંઈ બનાવ બને તો કોઈને કશું મળે નહીં, વાહન ચાલક મરી જાય આના પાછળ. અને આ લોકો તો સીધો ઓર્ડર જ કહે છે કે વાહન ચાલકને ઘાલી દો જેલમાં, પૂરી દો એને જેલમાં. એટલે આ મુદ્દો અમારો આના માટેનો જ છે. આજની હડતાલ જે અમે પાડી છે બાળકોની સુરક્ષા માટે પાડેલી છે. ahemedabadમાં પંદર હજાર છે અને gujarat રાજ્યમાં એંસી હજાર વાહન ચાલકો છે. જેથી કરીને આજે અમને એમ થાય છે કે નહીં, અમારા સાથી મિત્રોને ઘણું દુઃખ થઈ રહ્યું છે.